છોટા ઉદેપુર જિલ્લાના બોડેલી ગામ પાસે પાણેજ ગામની અંદર ભુવા એ પાંચ વર્ષથી બાળકીની નિર્મમ હત્યા અને બલી ચડાવવામાં આવી છે આ કૃત્ય માફ કરવા યોગ્ય નથી અને કડકમાં કડક સજાની માગણી કરવામાં આવે છે સરકાર દાખલો બેસે તેવી રીતે ઝડપથી કાર્યવાહી કરી શીટ મૂકી અને કડકમાં કડક સજા થાય તેવી જાતા માંગ કરે છે આજે એકવીસમી સદીમાં આજે પણ તંત્ર વિદ્યા નામે પશુ પક્ષીની બલી બાળકીની બલી ચડાવવામાં આવે છે જેટલી નિંદા કરીએ તેટલી ઓછી છે સરકારી તંત્રે નવું વિધેયક પ્રમાણે ગામે ગામ લોકોને માહિતગાર થાય તેવા પ્રયત્નો કરવા પડશે અને અસરકારકતા કાગળ ઉપર કાયદો ન રહીએ પણ અસરકારકતા સાત દ્વારા ખબર પડે તેવી રીતે પોલીસ તંત્ર સરકારી તંત્ર એક સહિયારો પ્રયત્ન કરી અને લોક ચળવળથી આવા બનાવો અટકાવી શકાશે વિજ્ઞાન જાતા સ્થળ પર મુલાકાત લઈ આવા બનાવોનું પુનરાવર્તન ન થાય તેના માટે કટિબદ્ધ છે વિજ્ઞાન જાતા સ્પષ્ટપણે માને છે સરકારનું વૈજ્ઞાનિક અભિગમ દ્રષ્ટિકોણ જરૂરી છે સરકારે વોટ બેંકને ધ્યાનમાં રાખ્યા વગર આવા જે ભૂવા ભારડી મુંજાવરો કે પાદરી જે કયું હોય અને જેને ખોટું કર્યું હોય અને જે સમાજમાં ભ્રમણા અને આવી બલી ચડાવતા હોય તેના સામે કાયદાનું શસ્ત્ર ઉગામી અને કડકમાં કડક સજા થાય તેવી જાતા માંગ કરે છે અમે ચિંતા વ્યક્ત કરીએ છીએ અમે અમે જે નિંદા વ્યક્ત સાંત્વના છીએ અને આવા બનાવો પુનરાવર્તન ન થાય તેના માટે ગામે ગામ સરકારી તંત્રની મદદથી રોગચાળો ઊભી કરી આવા બનાવો અટકે અંધશ્રદ્ધાથી દેશને બરબાદિત મળે છે બીજું કશું નથી મળતું અને આવા બનાવોનું પુનરાવર્તન અટકાવવા વિજ્ઞાન જતા કટિબદ્ધ છે